સદગુરુ મેઘધારું મળતા જ જેના અંતરના કપાટ ઉઘડી ગયા છે એવા સંત માતા રૂપાંદેની પરા વાણીને આપણે વાગોળીએ. જીરે માલદે આદલ ખોલો, તમે માયલાને જાણો, તારબીન ક્યું બાજે તુંબારે. જીરે માલદે જ્ઞાનહીણા વાકો ગુરુ મત કરના, સુરતા વિનાના બેઠા ચેલા રે. જીરે માલદે કોઈ દીન દાતા, કોઈ દીન ભોગતા, કોઈ દીન બાલુડાને વેશ રે. જીરે માલદે પારકી જણસ તો માગી લેના, સંતો અરથ સરે પાસી દેના રે. જીરે માલદે અવર નારી વાકો સંગ મત કરના, તાકો હાથ જોડી દૂર રહેના રે. જીરે માલદે પારકી બેટી કો જનેતા કહીને જાણના, તાકો બહેની કહીને બોલાવના. જીરે માલદે ગુરુના પ્રતાપે રૂપાદે બોલ્યા, બોલ્યા અગમ જુગની વાણી રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સંત માતા રૂપાદે કહે છે કે હે માલદે, દલ ખોલો, એટલે કે ભીતરના ગગનમાં સુરતાની ચાવી લઈ અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરી માયલાના સ્વયં પ્રકાશના લોકમાં પ્રવેશ કરો. ત્યાં વિચાર શૂન્યતા છે, બુદ્ધિ જાણી શકતી નથી અને ત્યાં જઈ પણ શકતી નથી. ત્યાં તાર નથી, તુંબડું નથી, છતાં રણુકાર જણકાર થઈ રહેલ છે. અનાહત નાદ આપ મેળે ભીતરમાં ગુંજી રહ્યો છે. સંત માતા રૂપાદે કહે છે, હે માલદે, જ્ઞાનના હીણા હોય એવા ગુરુ ના કરશો કે જેની પાસે સુરતા વિનાના ચેલા બેઠા હોય. સંત માતા રૂપાદે કહે છે કે જેણે ભીતરના ગગનમાં જોયું છે, અનુભવ્યું છે, તે અનુભવી અને એ જાણીને બોલે છે. જ્ઞાનના હીણા ગુરુઓ તો અંદર અને બહાર જુદા હોય છે, તેમના વાણી અને વર્તન જુદા હોય છે. એવા જ્ઞાનહીણા ગુરુઓ તો ભીતરમાં કામી, ક્રોધી અને લોભી હોય છે. એમની વાણી અને મન વિકારગ્રસ્ત હોય છે. સંત માતા રૂપાદે કહે છે કે બીજાનું હંમેશા પોષણ કરીએ, કોઈનું શોષણ ના કરાય અને પરાઈ સ્ત્રી સામે કામ વિકારથી ન જોતા માતા બેનની ભાવના દ્રષ્ટિથી જોવું. સંત માતા રૂપાદે કહે છે કે હે માલદે, આ વાણી જે હું બોલું છું તે બુદ્ધિ કે વિચારમાંથી આવી નથી. આ વાણી તો અમન શૂન્યના પ્રદેશમાંથી ગુરુ કૃપાથી ઉતરી છે. આ શબ્દો મારા નથી. એક બીજી વાણીમાં સંત માતા રૂપાદે કહે છે, જીરે તારો આવેલો અવસરિયો ભેળાણો રે રાઓલ માલા, જાગો મારા જૂના જૂના જોગી રે. સોના કેરી નગરી માલદે રૂપા કેરા કાંગરા રે, એને કાંટા કેરી વાડ્યું મત કરીએ રાઓલ માલા. કાયા સે કૂપો માલદે મન સે કસ્તુરી રે, એને વિગતે કરીને વાવરીએ રે રાઓલ માલા. ઘેર ઘોડાને માલદે પાળા મત હાલીએ, સંતને ઘોડલીએ બેસી આવો રે રાઓલ માલા. પારકો રે ગોળ માલદે મીઠો મીઠો લાગે રે, ઘર કેરી ખાંડ ખારી લાગે રે રાઓલ માલા. પારકા ખેતરમાં માલદે બીજ મત વાવો રે, તમે વાવ્યા પછી પસ્તાશો રે રાઓલ માલા. સાધુડાના ઘરમાં માલદે ચોરી મત કરીએ રે, જોઈએ તે વસ્તુ માગી લઈએ રે રાઓલ માલા. મેઘધારુની ચેલી સતી રૂપાદે બોલ્યા રે, મારા સાધુડા અમરા પરમાં માલે રે રાઓલ માલા. જાગો મારા જૂના જૂના જોગી રે. સંત માતા રૂપાદે કહે છે કે હે માલદે, જાગો મારા જૂના જૂના જોગી રે. હે માલદે, તમે પૂર્વના જોગી છો, પણ સંગ ભોગનો થવાથી તમે યોગી છો એ ભૂલી ગયા છો. હવે તો જાગો માલદે, નહીતર આ અમૂલ્ય અવસર મળ્યો છે એ હાથમાંથી જતો રહેશે અને પછી પસ્તાવા સિવાય બીજો આરો નથી. પરમાત્માએ આ શરીર આપ્યું છે એ સોનાની નગરી સમાન છે, રૂપાના કાંગરા છે. એને અસત કર્મમાં બંધાઈને કુકર્મ રૂપી વિકાર રૂપી કાંટાની વાડ ન કરાય. શરીર એ કૂપો છે, એમાં સુગંધીધાર મન એ કસ્તુરી છે, એને વિવેકથી વાપરો. પ્રાણરૂપી ઘોડા પર સવાર થઈને સદગુરુ સંતના શબ્દના સહારે યાત્રા કરીએ. ગોળ એટલે કે ગળપણ પારકી સ્ત્રી હંમેશા પ્રિય લાગે છે, તેમાં મન જાય છે. તેથી પોતાની પત્ની ખાંડ જેવી મીઠી હોય છતાં ખારી લાગે છે. પારકી સ્ત્રી દૂર હોવાથી એના દોષો દેખાતા નથી, પોતાની સ્ત્રી નજીક છે એટલે એના દોષો તરત દેખાય છે. સંત માતા રૂપાદે કહે છે, પારકા ખેતરમાં એટલે કે જેને ભક્તિ અને સાધનામાં રસ નથી એવાને ભક્તિ અને સાધનાના ગુપ્ત રહસ્યની વાતો ના કરાય, એવાને વાતો કહેવાથી પસ્તાવાનો વારો આવે છે. સંત માતા રૂપાદે કહે છે કે હે માલદે, સાધુ જનોની સંત જનોની અનુભૂતિની શબ્દવાણી પોતે સાંભળી શીખીને પોતે બધું જાણે છે એવું સમજાવવા કોઈ દિવસ લાગી ના જવું. હે માલદે, મારા સાધુડા તો અમર લોકમાં આનંદ કરે છે કે જ્યાં શરીર કે મનની જરૂર નથી. સંત માતા સતી રૂપાદેને આજે આપણે ભાવથી વંદન કરીએ.